નમસ્કાર મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય, Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલ બેલ લાઇન બટન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા વિડીયોની બીજી નોટિફિકેશન તમને મળી રહે. હવે મિત્રો, જે ડિપ્લોમા અને ધોરણ 12 પાસના જે વિદ્યાર્થીઓ છે એમના માટે એક સુવર્ણ તકની જાહેરાત આવી ગઈ છે. તો પ્રાથમિક શિક્ષક નિયામકશ્રીની કચેરી દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે ખાસ કરીને જે પીટીસીની માંગ છે અને આવનારા સમયમાં મિત્રો, પીટીસી માંગ બહુ રહેવાની જ છે, કારણ કે આજે પણ આપણે ટેટ 1ના જે ઉમેદવારો છે ભરતીની અંદર જોઈએ છે તો એમાંથી 30થી 20% ઉમેદવારો ગેરહાજર રહેશે, કારણ કે ઉમેદવારો નથી મળતા એની સામે. તો મિત્રો, રાજ્યમાં એનસીટીઈ દ્વારા માન્યતા પ્રાપ્ત સરકારી, બિનસરકારી, અનુદાનિત તેમજ સ્વનિર્ભર અધ્યાપન મંદિર અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનોમાં ગુજરાતી વિષય હોય, હિન્દી હોય, ઉર્દુ હોય, મરાઠી, કોઈ પણ માધ્યમની અંદર ચાલતા 2 વર્ષના પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા ઉમેદવારોએ શૈક્ષણિક વર્ષ 2025-26 માટે શિક્ષણ વિભાગની તારીખ, જે તારીખ અહીંયા આપણે આપી છે, જે 30/6/2020ના ઠરાવ પ્રમાણે, જેનો ઠરાવ હતો કે ગુજરાત એજ્યુકેશન ગવર્મેન્ટ પ્રાઇમરી આ સંસ્થાઓની યાદીમાં સંસ્થાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો હવે એક નમૂનાનું ફોર્મ મેળવી અરજી કરવાની રહેશે. તો મિત્રો, તારીખ 29/5/2025થી, એટલે કે આજેથી તારીખ 10/6/2025 સુધી તમે તમારું ફોર્મ ભરી શકો છો. હવે અધ્યાપન મંદિરમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા હોય તે અધ્યાપન મંદિર ખાતે રૂપિયા 25 રોકડ યુવતી પ્રવેશ ફોર્મ મેળવી શકશે અને ભરેલ ફોર્મ તે અધ્યાપન મંદિરમાં 10/6/2025ના સાંજે 5 કલાકે સુધીમાં પરત આપવાના રહેશે. દરેક ફોર્મ જમા કરાવતી વખતે અસલ પ્રમાણપત્રો જેવા કે એચએસસીની માર્કશીટ, ટાયર સર્ટિફિકેટ, પછી સ્કૂલનું લિવિંગ સર્ટિફિકેટ, દિવ્યાંગતાનો દાખલો, જાતિ પ્રમાણપત્ર સાથે જોડવાના રહેશે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોએ તારીખ 1/4/2025, તારીખ 1/4/2025 પછીનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે અને અગાઉનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હશે તો તેની માન્યતા મુદત તારીખ 31/3/2026 સુધીની હોવી જોઈએ. આર્થિક રીતે નબળા વર્ગો ઈડબ્લ્યુએસ માટેના પાત્રતા પ્રમાણપત્રોની માન્યતા મુદત 31/3/2026 સુધીની હોવી જોઈએ.
હવે પ્રવેશ માટે જરૂરી લાયકાત તો ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ 12, વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ કે વ્યવસાયલક્ષી અને ઉત્તર બુનિયાદી પ્રવાહમાં ઉત્તીર્ણ કરેલ હોવી જોઈએ. હવે પ્રવેશ માટે લઘુત્તમ ગુણ તો જે માર્ક્સ છે એના ઓછામાં ઓછા 50% હોવા જોઈએ. પછી પ્રવેશનું માધ્યમ, ઉમેદવારે જે માધ્યમમાં ધોરણ 10ની પરીક્ષા પાસ કરેલું હોય તે જ માધ્યમ પ્રવેશને પાત્ર રહેશે. તમે ધોરણ 10ની અંદર મરાઠી આપી છે કે ઉર્દુમાં પાસ કરી છે કે અંગ્રેજીમાં કરી છે કે ગુજરાતી, એ તમારું માધ્યમ કન્ફર્મ રહેશે. વયમર્યાદાની વાત કરીએ તો 24 વર્ષથી ઉંમર ન હોય તેવા તમામ ઉમેદવારોએ પ્રવેશપાત્ર ગણાશે. 24 વર્ષ પ્લસની વાત કરી છે. અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ, બક્ષી પંચના તેમજ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવાર માટે ઉંમરમાં 5 વર્ષની છૂટછાટ રહેશે. એટલે 33 વર્ષની ઉંમર સુધીના વિધવા બહેનો પ્રવેશને પાત્ર પણ રહેશે. હવે અનામત બેઠકોની વાત કરીએ તો 7% અનુસૂચિત જનજાતિ, 15% વિકલાંગ માટેની, તે કેટેગરીમાં 5% સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે 27% અનામત રાખવામાં આવી છે અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે 10% બેઠકો અનામત રાખવામાં આવી છે. મિત્રો, આજે માહિતી, આજે જાહેરાત થઈ છે, તમારી સમક્ષ મૂકી છે. તો વહેલી તકે જેને પીટીસી કરવાની ઈચ્છા હોય તો એ ફોર્મ પોતે ભરી શકે છે, જેની વેબસાઇટ પણ આપેલી છે. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.